Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજીને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને વાગી ગયા છે સવારના 6 અને 6 વાગે અમે લોકો રેડી થઈ ગયા છીએ અને અહીંયા આ લોકો બી બધા રેડી થઈ ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બેટુ, ગુડ મોર્નિંગ.
Good morning. કોને સંભળાતું નથી?
Good morning.
Parul આંટી કહેતા હતા કે ગટુ બોલે ને તો સંભળાતું નથી એમ, તો થોડુંક જોરથી બોલાય. અને આજે છે ઇન્ડિપેન્ડન્ટ ડે, તો બધાને હેપી આમ કેમેરામાં દોયડા આવે, મારે ક્યાં જવું દિવાલ તોડીને?
ઇન્ડિપેન્ડન્સ. ચાર્જર લેવા આવ્યો હતો.
ઓકે, તો બોલો તો સહી.
Happy independence
day.
હા, તો બધાને હાર્દિક શુભકામના હેપી ઇન્ડિપેન્ડન્ટ ડેની, 15મી ઓગસ્ટની હાર્દિક શુભકામના. અને આજે છે 15મી ઓગસ્ટ અને સાથે સાથે શીતળા સાતમ, તો શીતળા સાતમની બી હાર્દિક શુભકામના. અને અમે લોકો 2 દિવસ માટે બહાર જઈએ છીએ ફરવા માટે. તો અહીંયા અમારો સામાન પેક થઈ ગયો છે, જુઓ, બેગ પેક થઈ ગઈ છે, આ બધા બી રેડી થઈ ગયા છે અને હવે અમારે બધાને જવાનું છે અને બીજા બધા અમને મળવાના છે સ્ટેશન પર, ડાયરેક્ટ પ્લેટફોર્મ પર.
શેની? તો એને ખીચામાં રાખો.
અહીંયા કંઈક ડિસ્કસ ચાલુ છે.
જાતા જાતા કચરો ભેગો કરવા ગઈ કે લાવ હું કચરો ભેગો કરી લો જાતા જાતા. કોક કોણ આવે? ઘરે તાળા મારી ડોઈ કોક ઘરમાં આવશે.
આમ જોવો.
તમારી ટિકિટ લઉં?
હા, તો અમારી બે નહીં લેજો, અમારી એક ની નહીં.
Guys, bye bye, અમે લોકો જઈએ છીએ. હરખો કયા?
હાલ લે ભાઈ.
તે વરસાદમાં પહેરીને જાવ તો શું થાય? સવારે સવારે 6 વાગ્યાનો આવો કંઈક નજારો છે અને અત્યારે વરસાદ નથી આવતો, અંધારી તો રહ્યો જ છે. જોવો, ઉપર જોરદાર અંધારો છે. જો અમને રસ્તામાં ન પલાળે તો સારું. અમે લોકો નીકળી ગયા છે, છોકરાઓ બે પાછળ આવે છે. અમારે જવાનું છે, રસ્તામાં થોડુંક એક કામ છે એ બી પતાવવાનું છે. છોકરાઓ ડાયરેક્ટ આવશે. તો આપણે કઈ રીતે જાશું? આપણે છત્રી તો લીધી નહીં એકે.
ત્યાં ક્યાંક એવું વરસાદ વિશે જરૂર નહીં પડે.
તેજસ
તેજસ આવી, તેજસ તો ઇન્દોર છે.
તેજસ લખેલું તો છે.
ઇન્દોર ये Tejas. Coolie number 1, coolie number 2, coolie number 3. અહીંયા અમારું ગ્રુપ ઊભું રહી ગયું છે ટ્રેન પકડવા માટે. આ બધા મેમ્બર છે, અમે લોકો જઈએ છીએ અત્યારે 3 દિવસની પિકનિક કરવા. તા જો બધા જગ્યા ગોતવા માટે ઊભા રહી ગયા છે. અમે લોકો લાસ્ટમાં. ખાલી જ છે ટ્રેન.
બધા ગોતી લે પછી આપણે જવાનું.
ઉતરવા વાળા છે, ખાલી થઈ જશે. ક્યાં?
કેટલી સીટ?
આરામથી આરામથી, હવે આરામથી ચડ, આપડા ચડી ગયા.
How are you? Som.
કે આ કે રામ એમ કહેતો હતો 2 મહિના પછી તમે રિટાયર્ડ હશો. કે દિનેશભાઈ એમ કહેતા હતા કે હવે હું પટેલ ભેગો ને તારે પપ્પા ભેગો વહી જાય. મેં કીધું તો તું બંગલો જ બનશે હો. પછી આપણે કોઈ અમે રિટાયર્ડ થઈ જાવ, આ રિટાયર્ડ થઈ જાય.
પણ એમાં એવું છે, જો દીક્ષિત ને એ બે હોય છે અને ડીપી પછી આને મૂકે નહીં તો કરવું
હોય ને.
એમ નહીં, ભેગા ને ભેગા ડીપી એને મૂકે નહીં, જોજે હમણાં જોયું નહીં તે.
એમ નહીં એમ નહીં, એમ પટેલ બેઠા ને આપણે ઊભા કરે
2-3 વર્ષ તો
2-3 વર્ષ તો 2-3 વર્ષ ને.
હા, એમ તો 1000 દિવસ થઈ ગયા.
ગુજરાતી હોય ત્યાં ખાવાનું ઘટે. અહીંયા જો જલેબી ફાફડા ઉલાળવાનું ચાલુ થઈ ગયું છે. એ બી હે
બદામ વાળો સ્પેશિયલ દેશી ઘીનો
સ્પેશિયલ બનાવડાવી છે, એ ઓર્ડર દઈને. અહીંયા છે ફાફડા અને અહીંયા બધા જલેબી ફાફડા ઉલાળે છે. જો કોઈને ખાવા હોય તો આજુબાજુ વાળા બી આવશે.
થેપલા નથી કાઢ્યા, ગુજરાતીના થેપલા ભેગા જ હોય.
ગુજરાતી હોય અહીંયા થેપલા.
ચા નથી ને હમણાં, એટલે ચા.
ચા લેવા ગયા છે, આવે છે ચા. ત્યાં સુધી આટલું ખાવ. હું કે દિલાભાઈ જલેબી હું કે છે? મોળી હે કે ખારી હે? ઈ થઈ રહ્યું. હા, એક જ એવી એટલી જ ઘણી. હવે ખાલી મીઠું, આ ઇન્ડિપેન્ડન્ટ ડે છે ને આજે, એટલે મીઠું મોટું જ કરવાનું હતું, ખાલી વધારે નહોતું ખાવાનું કઈ. ના રે ના, વધારાની થોડી છે. ચલો હવે હું જલેબી ફાફડા ખાઈ લઉં.
અરે ખબર ન પડે, આગળ નો હોય. અમે ગયા તે તમને એટલી ન ખબર પડે. એમને આ વખતે દાંત ખવડાવે તો આપણે જાજા છે, થોડા છે.
એ દેખ ઉધર મામા જોતા હોય.
હમ લોગ ઇતને સારે જન હે.
ગૌશાળા જવા માટે નીકળી ગયા છે. આમ જો પાછળ લગેજ ડબ્બો. ચલો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા ગૌશાળા. અહીંયા જો ડબ્બો ટલવાય છે. આમાંથી કેટલા ઉતરે ગણતા જાજો. એક, હા, તમે ક્યાંથી ઉતરે? એ હાલે, બાલ્કની તો ઉતારો. હું અરે એ કોકે પિચકારી મારી છે. અરે મચ્છર નો આવે એની આટું છે, કલર વાળું પાણી છે.
હાલો, પ્રેઝન્ટ ગણી લ્યો. 1 2 3 4 6.
આઈતે આઈતે ગણે યાર. જોઈ લેજો, કઈ ભૂલાતું નથી ને?
પપ્પા, તમે ઓલું કહેતા હતા ને લેવા. હાલો, પ્રેઝન્ટ ગણી લ્યો. 1 2 3 4 6. દે આને એક એક દે આને.
હું ગાય માતાની સમાધિને બધા પ્રદક્ષિણા કરે છે, તો હું આવું. દિલાભાઈ, તારે નથી જવાનું? ભટકાય નહીં એમ તો. આમેય ગાય માતા છે, 33 કરોડ દેવતાને તમે પરિક્રમા કરો છો. કામ ધેનુ ગાય.
33 કરોડ નહીં, 33 કોટી.
33 કરોડ.
કોટી. એક જ નો
बच्चे लोग, तुम लोगों को इसका रहस्य मालूम है? वो रहस्य और इतिहास दोनों एक ही हुआ।
તમે બી થાકી ગયા? ટેકો લઈ લીધો બે જણા જઈને.
કેવું ફાઇન ફૂલ ખીલું છે માં.
આવતા હવે ક્રિકેટ ચાલુ થઈ ગયું છે ગૌશાળામાં. ઈ અહીંયા ફોન મૂકવા આવી ગયો અને આ મને ધોળાવે છે આમ છે, મને બાઉન્ડ્રીમાં ઉભો રાખી દીધો છે.
Out, out.
Out, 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 out.
Guys, આ છોકરાઓ અહીંયા ગૌશાળામાં જે રહે છે ગામડાના, એ લોકો અમારી સાથે રમવા આવી ગયા છે. અહીંયા અમારા છોકરાઓ બધા રમે છે ને એની સાથે જો બોલિંગ કરે છે.
લીલાભાઈ, એ મારો છોકરો. આવે હેલોય નહીં હો.
કોણ?
યસ, મેં કીધું યસ તારે.
અહીંયા અત્યારે ક્રિકેટ ચાલુ થઈ ગઈ છે. આજે હજુ તો અમે આવ્યા છીએ, હજુ અડધા લોકો આવવાના બાકી. કયું અહીંયા બધા જો મસ્ત એન્જોય કરે છે. કોઈ અહીંયા ચેર લઈને બેસી ગયા છે, કોઈ ક્યાંય આટા મારે છે ને અહીંયા કોઈ ફોનમાં વાતો કરે છે. ચલો, હવે અમારું હજી સામાન છે ને ગાડીમાં છે. એ ગાડી પાછળથી આવે છે, તો અમારો બધો રસોઈનો સામાન ગાડીમાં છે, તો એ ગાડી આવે પછી આપણે અહીંયા રસોઈ બનાવવાની ચાલુ કરવાની છે. અને રસોઈમાં અત્યારે બનાવવાનું છે તુરિયા પાત્રાનું શાક ને રોટલી અને છાશ, દહીં. કેપ્ટન, કેપ્ટન આટા મારે છે. આ છે અમાર કેપ્ટન. રામ, આપણે રીલ બનાવવા જવાની છે હો.
ક્યાં? ઓલા ડુંગરામ જવું છે?
ત્યાં ઉપર તો ચાલાય એવું હોય ને તો જવાય, નકર.
ડુંગરામ ન જવાનું હોય ખાલી.
આ ઊંધા થઈ ગયા રેડ કલર. આપણે કાલે અહીંયા આવશું ફ્લાવર લેવા. એ ગયું, આપે જ ને. હવે આ ખરી ગયા છે ને એને શું કરવા હોય?
આ જો વ્હાઈટ.
આ મને બહુ ગમ્યું. આ છે ને પ્રાંજલ, આ ચંદન તુલસી છે. જો, તિલક તુલસી કે ને ઈ.
તુલસી છે.
હા, તિલક તુલસી છે. આ જો, આ બેવ.
આ લેવેન્ડર.
આનું દાંડું જ ઉગે, દાંડું લઈ જાય ને.
આ તુલસી જેવું જ ના દેખાય.
તુલસી છે ઈ, માંજર આવ્યા જો.
ઓલું યલો ફૂલ જો.
હા, ઈ આ પિંક જે ઓરેન્જ છે ને એનું છે.
ના, એનું નથી, અલગ જ છે.
દાંડું એવું જ છે જો મેડમ, એના પત્તાની.
બે જ લાવ્યો.
અમે લોકો હવે અંદર છે ને વાસણ ગોતવા માટે જાય છે. બધી હશે ને લાઈટ. અહીંયા છે ને ઓલું છે, કેવું ભોંયરા જેવું નહીં, લાંબો લાંબો રૂમ.
વાસણ ભંડારમાં.
અહીંયા બી એક રૂમ છે, જો બેડ છે અને અહીંયા વોશરૂમ છે ને કબટ ને ફ્રીજ ને આવો રૂમ છે. અહીંયાથી બહાર જવાનું છે, આટલું લાંબુ છે. અને અહીંયા જો બધા મીંડા વાસણ કાઢવા, થાળી ને વાટકા ને ચમચા ને ચમચિયું ને. આ નીચે થપ્પો પડ્યો. તાવીથા શું કરો? ચીપીઓ એ તો હાંજે જોઈ છે ને. એમ તો ભાઈ 17 વાર આવશું આમાં લેવા.
ચમચી એટલી બધી નથી લેવી જ નથી સોનલ, ચમચી શું કરવી?
આ બેનો આવ્યા છે વાસણ લેવા. બેન, હું ભાવ દીધા વાસણ?
જો હે એમ લઈ જા. છાશ.
અહીંયા જુઓ, રોંઢાની ચા ચાલુ થઈ ગઈ છે બનાવવાની ને આ શેઠ બનાવે છે ચા. અને આમ તો જોવો એનો વે, આમ ઓરિજિનલ ગામડે આવી ગયા હોય એવું લાગે, પણ કાંઈ ઘટે નહીં. અને એવો વરસાદ છે ને ઠંડો ઠંડો પવન છે, દેશમાં વાતાવરણ હોય ને એવું થઈ ગયું છે. અને અત્યારે ઝીણો ઝીણો વરસાદ બી સવારથી ચાલુ થઈ ગયો છે. મસ્ત ચા બને છે અને
મેં એનું માન રાખ્યું છે, મેં કીધું નહોતું, ના નો રેત.
રેત ને.
તો આપણે માન રાખ્યું હતું, બોલો.
રાખવું પડે ને, વરરાજાન બાપા છે.
હા, જો એ તો તારી
હવે આપણે 2-3 મહિના હાસવવા પડે વરરાજન બાપાને.
ઓલી પાછી ઊભી હું તો આમથી વર્તી ગયો તો કીધું છે તો સમજાય. ઓલી પાછી ઠીક જેવું વાત ને આપણો બકાલો શું ઊભો તો ને તાત ખબર પડી ગઈ કે સંજય જ છે.
હવે ભરાઈ ન ગયું? હજી નાખું છે? તો ગાઈઝ, અમે લોકો આવ્યા છે ઘાસ ખવડાવવા માટે. અત્યારે અમારા પપ્પા નાખે છે બધી ગાયોને ઘાસ. અહીંયા બધી બાજુ થોડું થોડું નાખી દેવાનું એટલે બધી ખાઈ જાય. ઓલો એમાં જ ભર્યું જ ખરા, એટલી વારમાં ખાઈ ગયું છે.
નીચે નાખી દે છે અડધું તો.
કાંઈ બધું વેણી લે. ઓલાનો ઉતાર. કુમળો જાગે એ છે.
ચલો ચલો, ઉભા રહ્યો માં, ઉભા રહ્યો માં, ફટાફટ કરો, ફિનિશ કરો. ચલો, આ ડીપી ભાઈ જાય, ડીપી ભાઈ વેરાતું જાય છે. આ ડીપી બેન ઉપડા અને આ અસલ દેશી થઈ ગયો ને. અહીંયા બધા એક સાથે જો. આ ભાઈ બી જાય છે.
જગ્યા કરો. હાલો હાલો.
આ બધા જાય છે ઘાસ નાખવા માટે.
કોઈના હાથમાં નથી, આ બધાય ખોટા હે.
તું એક જ સાચો, એક આવડી કોળી લઈને ઓલું વાછડું ન ધરાય એટલી.
હાલો એ તમે હું ભરવા.
ચલો ચલો ચલો.
નાખ્યું આમાંથી. તમે ન્યા મતતા હતા, અહીંયા મતતા હતા.
આમાં જેવડું જ નાખ્યું છે.
તમારાથી વધારે.
અંદર જવા દે ને અહીંયા.
અડધું અમે જ ખાલી કર્યું.
અડધું અમે ખાલી કર્યું.
આ હવે થોડુંક નખ.
ये खाली है लेकिन बीच में स्लिप होता है, कीचड़ है ना।
એ બહુ કીચેલું છે, લપસી જવાય છે એટલું.
आज किसकी सब्जी है?
आज बैंगन का भरता है और બાજરી का રોટલા है.
આ
અહીંયા જો બે દાદા મંડાઈ પડ્યા, ચૂલો બનાવ્યો.
દેશી.
આ બાજુથી લે.
આવી ગયા. આ કોનું ઘોડિયું છે મમ્મી? કોનું ઘોડિયું છે?
અરે આ લાલા માટે આપણે આજે રાતના નંદ ઉત્સવ કરવાનો છે, એટલે લાલા માટે ઝૂલો બનાવીએ.
અને કાનાને એટલો હરખ છે કે બધું આ બધું અહીંયા અડધાયરું, આ બધું મળી ગયું રેડીમેડ.
આની ઉપર કંઈક નાખવું?
એ તો પપ્પા કરી દેવાના.
મોઢા પાસે લઈને બોલાવડાવી લે.
તો તમે શું બોલો છો?
ગાઈઝ, અહીંયા આવે છે ને બાજરીના રોટલા બનવા માંડ્યા છે ને આ જોવો આમ તમે. આજનો દિવસ ખાઈ લેવાનો.
બધોય ખાર કાઢ નાખજો, બધોય ખાર કાઢ નાખજો લોટમાં.
આવું હોય હાવ.
તારે લીલા ખાઈ લે.
એક રોટલો લોટ એક એક કરે. એક લોટ પછી મને એક બનાવવા દેજો હો છેલ્લે.
લાગતું તો
આવડે પણ બહુ આવડા મોટા ન બને. લાસ્ટમાં આવી મરચાં થઈ ગયા.
મરચાં કાઢવા.
લાસ્ટમાં ડીશ, ડીશ. કાઢી લ્યો હવે. કાઢી લ્યો. ગેસ બંધ કરી દો.
એ આયુષી.
અરે લાવો, કાઢ લો.
ચાલુ છે.